જે મોટા મગરમત છે જયારે આ જે ઓપનિંગ થતું હોય છે એમાં કલેક્ટર હાજર હોય મ્યુનિસિપલ કમિશનર હાજર હોય પોલીસ અધિકારી હાજર હોય કોઈને કમ્પ્લેન કરવી કમ્પ્લેન કરવા જાય ક્યાં મહદન છે

સરકારી ઓફિસો જે આ બિલ્ડિંગોમાં ઊભી છે આ તમામની વિગતો અમે એકઠી કરી રહ્યા છીએ આગામી દિવસોમાં આવા લાંચ લઈ રહેલા અધિકારીઓ જે ફરજમાં બેદરકારી બતાવી રહ્યા છે એવા અધિકારી વિરોધ કાર્યવાહી નહીં થાય તો અમારી ટીમ લીગલ ટીમ ની સલાહ લઈ અને સામાન્ય લોકો માટે થઈ અને અમે હાઈકોર્ટ સુધી જવાના છીએ આ સંપૂર્ણ તૈયારી અમે કરી રહ્યા છીએ